ધોરાજીમાં કોમી એકતા અને ભાઈચારાના માહોલ વચ્ચે પરંપરાગત મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી. શહીદે કરબલા હઝરત ઇમામ હુસૈનની શહાદતની યાદમાં ધોરાજી મુસ્લિમ સમાજ દ્વારા પરંપરાગત રીતે મોહરમ પર્વની ભારે શાનો શૌકત સાથે ઉજવણી કરવામાં આવી હતી. ગઈકાલે સૈયદ રુસ્તમ તાજિયાની આગેવાની હેઠળ તમામ કલાત્મક તાજિયા ખ્વાજા સાહેબના મેદાન ખાતે આવેલ, જ્યાં હુસેની નયાઝ કમિટી દ્વારા શાનદાર નયાઝનું જમણવાર રાખેલ હતું. કલાત્મક તાજિયા લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જુલુસમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. આ તકે ધોરાજી મુસ્લિમ સમાજના અગ્રણી તાજિયા કમિટીના પ્રમુખ સૈયદ બશીર મિયા રુસ્તમવાળા, સમસ્ત સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ યાસીનભાઈ નાલબંધ, મકબુલભાઈ ગરાણા, શબ્બીરભાઈ ગરાણા, મોહમ્મદ કાશિમભાઈ ગરાણા, બોધુભાઈ ચૌહાણ, એઝાઝભાઈ નાલબંધ, અબ્દુલભાઈ નાલબંધે જિલ્લા પોલીસ વડા શ્રી, ડેપ્યુટી કલેક્ટર સાહેબ, એસીપી સાહેબ, મામલતદાર સાહેબ, પીઆઈ સાહેબ, પીજીવીસીએલના અધિકારી શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તથા કારોબારી ચેરમેન સહિત તમામ જવાબદાર લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.